રે હો માં, મારી ઓઢંતા લાગે રૂડો રે હો માં. દિલ્હી ગિરનારમાં, દિલ્હીના શહેરમાં, પીળા મોર બોલે મારી મોગલના રાજમાં. ઉગમણા રંગ જોયા રે માં, ઉગમણામાં રમજો રે માં, રમજો રે. એ કંકુડાની ડાળે માતાજી તમે રંગે રમો માં, રંગે રમો. લીલી વનરાયમાં, દિલ્હીના શહેરમાં, પીળા મોર બોલે મારી મોગલના રાજમાં.
આજ બીજા રે મંગળિયા વાર થાય રે. આજ બીજા રે મંગળિયા વાર થાય.
એ લખવી લખવી કાંઈ તોલ તારું ધામ ગણપતિ દાદાને નો તરવાય.
આયો મર રે પરતાપ રૈના વરદુમાં આવજો.
હે આવજો આવજો તમે સાતમને સોમવાર વરતુમાં વેલા આવજો.
કેસર ચાટીને લખવી કંકોતરી.
લખવી લખવી કઈ રાત પર રૂડા ધામ ખોડલ માતાને નો કરવા.
મારે ઘેરે પ્રતાપ સંગના લગ્ન વરતુમાં વેલેરાયા.
એ આવજો આવજો તમે સાતમને સોમવાર વરતુમાં વેલા આવજો.
કેસર ચાટી માર લખવી કંકોતરી.
હે લખવી લખવી કઈ ચોટીલા રૂડા ધામ ચામુંડા માતાને નો કરવા.
મારા ઘેરે પ્રતાપ સંગના લગ્ન વરતુમાં વેલેરાયા.
હે આવજો આવજો તમે સાતમને સોમવાર વરતુમાં વેલા આવજો.
કેસર ચાટીને લખવી કંકોતરી.
કેસર સાટીને લખવી કંકોતરી.
અરે મહારાજા, કંકોત્રી પણ લખાઈ ગઈ છે.
અરે ગોરદેવ, જાતા જાતા એટલું સાંભળતા જાઓ, પઢિયાર કુળ મોટું છે તો જાન પણ જાડેરી જ આવશે.
બહુ સારું મહારાજા.
અરે પ્રધાનજી, ગોરદેવ ઘણા સમયથી ગયા છે, તો હજી કેમ નથી આવતા જરાક?
મહારાજા, ગોરદેવ આવતા જ રહેશે. આજે હરકે ને ઉમંગે ગોરદેવ આવ્યા રે. એ આવ્યા પોકરણ મોટા, આવ્યા પોકરણ મોટા. આજે હરકે ને ઉમંગે ગોરદેવ આવ્યા રે. અરે મહારાજ, શ્રીફળ હું ઝીલાઈને આવ્યો છું.
બહુ સારું ગોરદેવ, તો સાથે સાથે મુહૂર્ત જોઈ આપો અને કંકોત્રી પણ લખી આપો.
અરે મહારાજા, મુહૂર્ત તો બહુ સારા આવ્યો છે, સાતમ ને સોમવાર.
તો માંડવો રોપી દઈએ.
બહુ સારું. લગનના માંડળો રોપોની રાત રજિયાળી, તોરણ બાંધાયા સોપાલવ માંડળે, બેની તારે માંડવડે કાંઈ પિતા યજમાન હોય, બેનીનો મંડપ રોપી રે દીધો. લગનના માંડળો રોપોની રાત રજિયાળી, તોરણ બાંધાયા સોપાલવ માંડળે, બેની તારે માંડવડે કાંઈ માતા મિનલ દેવ હોય, લાડકીનો મંડપ રોપી રે દીધો. લગનના માંડળો રોપોને રાત રજિયામણી, તોરણ બાંધાયા સોપાલવ માંડળે, બેની તારે માંડવડે કાંઈ મીરો પરદાન હોય, બેનીનો મંડપ રોપી રે દીધો. લગનના માંડળો રોપોને રાત રજિયામણી, તોરણ બાંધાયા સોપાલવ માંડળે, બેની બારે માંડવ રે કઈ લાડી લાગો દેવ હોય, બેનીનો મંડપ રોપી રે દીધો. સાંજ પડીને ઝાલર વાગી, મારી લાડ કરી નાવર વેલા આવજો, મારી લાડ કરી નાવર વેલા આવજો. દાદા ગાલે સાપ તરાવો આપડા દીવાન ખાનામાં, ગાલી સાપ તરાવો તુડલો ચીડા તેરાવો, પૂરા દોષ દોરાવો આપડા દીવાન ખાનામાં. દાદા ગાલી સાપ તરાવો આપડા દીવાન ખાનામાં. ઊંચા રે ઊંચા દાદા ગઢરે સણાવજો, ઓ ઈથી રે ઊંચા ગઢના કાંગરા રે. એ કાંગરે સડીને મારા બેની બાએ જોયું, એટલે કે આવે વરરાજ્યો રે. રંગ તનીર બેન તારી જાને કુટવાડ્યા, તો એ નરી જો વરરાજ્યો રે. ઊંચા રે ઊંચા દાદા ગઢરે સણાવજો, ઓ ઈથી રે ઊંચા ના કાગડા રે. એ માંડવ્યો ગોળ બેન તારી જાને ફૂટવાડ્યો, ઓ તો એનો લીધો વર રાજ્યો રે.
અરે મહારાજા, જાન આવતી જ જણાય છે.
110 રૂપિયા સગુણાબેન સાડીના આવે છે. બોલે રામા પીરની જય.
રામા પીરની જય.
કિમી તો થાળ રે ભર્યો રે સગમોતી નો રે, હું તો હરખે વગાવાને દાચ મારો સોના સરી કો સૂરજ યોગી રે.
એ મારા ભાઈ ને યો તારા યોરડા રે, સતી સાવતરીને મેરી ના મોલ મારો મારો ભર્યો રે સાતા મોતી નો રે. એ હું તો યુસી રે ચડું ને નીચે ઉતરું રે, હું તો જોવું પ્રતાપ સંગની વાત મારો સોના સરીકો સૂરજ યોગી રે. એ બધી માને જાજા કરીને જય શ્રી કૃષ્ણ વેવા.
તમે કેમ છો?
સારું હોય ને, સારું હોય ને. આવવામાં તમને કોઈ તકલીફ તો નથી પડી ને?
ના ના, આમ થોડા થોડા ખાડા હતા પણ આમ સારું હતું.
એવું છે વેવાય ને?
વારો સારો હતો એટલે લેતો આવ્યો.
આ એકલા જ કેમ કેમ વેવાય?
એમાં એવું હે, આજે બીજી જાની હજુ વાહે તૈયાર થાય એટલે મેં કીધું આ મુહૂર્ત હચવાઈ જાય ને એમ.
એવું છે કે લક્ઝરી નો વેત નતો વેવાય?
ના, લક્ઝરી તો આ બધી ગાડીઓ અમારી જ હાલે.
આ તમારી બધી ગાડીઓ આવે.
તો
હા,
જેટલી ગાડીઓ આ પાટે હાલે ને એટલી અમારી 20 ગાડીઓ મુકાણી છે. કેટલી?
તો જાન બહુ જાડેરી જોડીને આવે છે ને વેવાય.
તો આ બધા આમ જો જાનમાં ઢેઠ આમ કેટલો માણા બેઠો જો.
જાજુ માણા લે હા વેવાય.
તો
ઓલા વેવાણ ક્યાં
પટિયારની જાન છે, આ કાંઈ જાન જેવી તેવી નથી કાંઈ.
કે પાર્લરમાં ગયા છે?
એ પાર્લરમાં ગયા છે, હમણાં આવશે.
આ કોણ વેવાય?
એ પતુના ઓલા હો કે
તમારા રજવાડાનો માણસ છે, તમને નામ નથી આવડતું વેવાય?
એમને પતુના પાપા આપજો.
એ પતુના બાપા અમારા વેવાય, વેવાયને તાજા કરીને જય શ્રી કૃષ્ણ. આ કોણ વેવાય? એની તો ઓળખાણ કરાવો.
એ પ્રધાનજી
પ્રધાન પતુ ના શું થાય?
પતુના આમ તો ભાઈ જ થાય ને.
હા, પતુના ભાઈ બનશે લંગોટ ગયો એમ એવું છે.
કરતા જય શ્રી કૃષ્ણ તો કર વ્યવહારને.
મૂંગા છે.
એમાં એવું હે, એને કંપની ફોડ હે થોડો થોડો.
કંપનીમાં ફોડ છે થોડો,
એમાં ઓલો રોગામાં આવે ને એમાં આને ફોડ રહી ગયો એટલે
તો આપણે એને થોડોક ફોડ હોય ને વેવાણ, તો અહીંયા ધોરાજીમાં દવાખાનું સારું છે, બતાવી આવજો સવારે.
એ તો હવે થોડું થોડું દેખાતા જાય, અત્યારે તો હલાવો.
એવું છે? અત્યારે ઓછું દેખાય છે.
અત્યારે થોડું થોડું દેખે, અત્યારે કમ્પ્લીટ એમ છે એમ હાલે રાખશે, હલાવશે એ તો.
એવું છે એમ ને વેવાણ? બહુ સારું છે.
હાલો હાલો.
કન્યા પધરાવો, સાવધાન.
ઓઢે નવરંગ ચુંદડે બેને હેવો ઝાંઝર નો ઝણકાર, એવા માહેરા માયા ઓ મલકતા મલકતા. ઓઢે નવરંગ ચુંદડે બેને ને ઝાંઝર નો ઝણકાર, બેને ને ઝાંઝર નો ઝણકાર, માયરા માયા ઓ મલકતા મલકતા. બેને સેલા પેરા રે મોગ બોલના, બેને સેલા પેરા રે મોગ બોલના, બેને વરવાનો બેને વરવાનો માયરા માયા ઓ મલકતા મલકતા. ઓઢે નવરંગ ચંદ્રે બેને ને ઝાંઝર નો ઝણકાર, બેને ને ઝાંઝર નો ઝણકાર, માયરા માયા ઓ મલકતા મલકતા.
હરે લે પેરે રે મગ બોલડો તમે માયા નો છો અરે માંડવા માયા મારા કાનો રાજા. એ નવરંગ દોંદરે બેને ને જાંજર દોજણ કારે બેને ને જાંજર દોજણ કા માયરા માયા મલક મારા
એ મારા બેની આવે છે હસતા હસતા, મંડપમાં આપો રસ્તા, કરણની ડાળે કરણના ફૂલ વીણવા. આ બેની આગળ જુઓ તો કોઈ આવે, પાછળ કોઈ આવે, કરણની ડાળે ડોલરના ફૂલ વીણવા. આ બેની આગળ જુઓ તો દાદા આવે, પાછળ માતા આવે, કરણની ડાળે ડોલર કેવું ડોલે, કરણના ફૂલ વીણવા. મારા બેની આવે છે હસતા હસતા, મંડપમાં આપો રસ્તા, કરણની ડાળે ડોલર કેવું ડોલે, કરણના ફૂલ વીણવા. બેની આગળ જુઓ તો કોઈ આવે, પાછળ કોઈ આવે, કરણની ડાળે ડોલર કેવું ડોલે, કરણના ફૂલ વીણવા. આગળ જુઓ તો કાકા આવે, પાછળ કાકી આવે, કરણની ડાળે ડોલર કેવું ડોલે, કરણના ફૂલડી લવાય. ઊંચા ઊંચા બંગલામાં ગરમ પવન વાય બેની, ગરમ પવન વાય, બહાર નીકળો તો બેની ઠંડા પવન વાય. આય સસરાજી દેખો તો બેની દાદા ભૂલાઈ જાય, બેની દાદા ભૂલાઈ જાય, સાસુમાં દેખો તો બેની માતા ભૂલાઈ જાય. ઊંચા ઊંચા બંગલામાં ગરમ પવન વાય, ગરમ પવન વાય, બહાર નીકળો તો બેની ઠંડા પવન વાય. આય શેઠજી દેખો તો બેની વીરા ભૂલાઈ જાય, વીરા ભૂલાઈ જાય, શેઠાણી દેખો તો બેની ભોજાઈ ભૂલાઈ જાય. અરે ઊંચા ઊંચા બંગલામાં ગરમ પવન વાય, ગરમ પવન વાય, બહાર નીકળો તો બેની ઠંડા પવન વાય.
અત્યારે રામદેવ પીર બાળ રામામંડળ.